નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ટ્રેન્ડિંગ ગુજરાતના પોડકાસ્ટમાં. આજનો વિષય છે આપણા દરેકને સ્પર્શતો, કારણ કે આપણે દરેક જ્યારે પણ કોઈ વિદ્યાર્થી અભ્યાસ કરતો હોય ત્યાર પછીનું કોઈ સ્વપ્ન પ્રથમ તે જોતો હોય તો વિદેશમાં જઈને સ્થાયી થવાનું હોય છે. તો વિદેશ જવા ઈચ્છુક જે લોકો અત્યારે મહેનત કરી રહ્યા છે તો તેમના માટે આ પોડકાસ્ટ ખૂબ જ માહિતીસભર રહેવાનો છે. આપણી સાથે જોડાયા છે કૃણાલભાઈ, કે જેઓ ગ્લોબલ આઈ વિઝા કન્સલ્ટન્સી જે છે તેમાં અત્યારે ડિરેક્ટર તરીકે સેવા આપી રહ્યા છે. કૃણાલભાઈ, આપનું સ્વાગત છે અમારા આ પોડકાસ્ટમાં.
નમસ્તે.
કૃણાલભાઈ, જે પ્રમાણે આજનું આપણે આ પોડકાસ્ટ કરવા જઈ રહ્યા છે, સૌપ્રથમ તો એ જણાવશો કે વિદેશ જવું વિદ્યાર્થીઓ કેમ પ્રિફર કરતા હોય છે?
આ આજના ટ્રેન્ડમાં જે સ્ટુડન્ટ્સને ફોરેન જવું છે, સેટલ થવું છે, બહાર જવું છે, સ્ટુડન્ટ્સને એક સારો સ્કોપ લેવો છે. આજે એને બહાર જવું, દરેક પેરેન્ટ્સની એવી ઈચ્છા હોય કે મારો સ્ટુડન્ટ્સને સારા, મારા ચાઇલ્ડને એક સારું સ્ટડી મળે, એના માટે એ લોકો પેરેન્ટ્સ ચાઇલ્ડને બહાર મોકલતા હોય છે, જે અહીંયા નથી મળી શકતું. જે અહીંયા જે અમુક એજ્યુકેશન છે, અમુક ટેકનોલોજી છે જે નથી મળતી, એના માટે સ્ટુડન્ટ્સ બહાર જાય છે.
તો સામાન્ય રીતે અત્યારે 10મા 12માનું પરીક્ષા પૂરી થાય છે અને પરિણામ આવે ત્યારે જો વિદેશ જવું જ છે તો ગ્રેજ્યુએશન પછી જવું સારું કે 10મા 12મા પછી જવું, કેવી રીતના આપ જુઓ છો?
હવે આ એક સારો ક્વેશ્ચન છે. સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સ એને એ સમજવું જોઈએ કે મારો ચાઇલ્ડ છે એને એ એટલો સક્ષમ છે, એટલો કેપેબલ છે 10th 12th કર્યા પછી જવા માટે, કાં તો તમારું કોઈ રિલેટિવ ત્યાં છે, સ્ટુડન્ટ્સના parents in the sense relative કોઈ ત્યાં છે, તો એ ત્યાં એમને સાચવી શકશે કે નહીં, નથી સાચવી શકતા, કેટલા ડિસ્ટન્સ પર છે. તો ગ્રેજ્યુએશન પછી જવું બહુ સારું છે, પણ 10th 12th પછી બી જવું હોય તો બી એ સારું છે.
અત્યારે કૃણાલભાઈ, એક ટ્રેન્ડ છે, સામાન્ય રીતે કોઈ પણ વિદ્યાર્થીને આપણે પૂછીએ કે ભાઈ ફોરેન જવું છે તારે, તો આંગળીના ટેરવે ઘણા એટલી કન્ટ્રીના નામ આવે, જેમ કે કહેશે યુકે જવું છે, યુએસએ જવું છે, ઓસ્ટ્રેલિયા જવું છે કે કેનેડા જવું છે. તો એ કન્ટ્રીઝ છે ને એના પછી કયા અધર ઓપ્શન એવા છે કે જ્યાં પણ જઈને સેટલ થઈ શકાય છે?
આ એક અત્યારે ટ્રેન્ડિંગમાં અત્યારે બધાને માઇન્ડસેટ થઈ ગયો છે કે મારે કેનેડા જ જવું, મારે યુએસએ જ જવું, મારે યુકે જ જવું. પણ આના સિવાય બી ઘણી બધી સારી કન્ટ્રીઝ છે, જેમ કે યુરોપમાં ફ્રાન્સ છે, જર્મની છે, ઇટલી છે, સ્પેન છે, પોર્ટુગલ છે, સ્વિટ્ઝરલેન્ડ છે, એના સિવાય સિંગાપુર છે, યુએઈ છે જે અત્યારે ડિમાન્ડમાં છે. આ બધી કન્ટ્રીઝમાં બી જઈ શકે છે.
તો ત્યાં કયા એવા કોર્સિસ છે કે જેમાં જવું ઇઝી રહે છે અને કમ્પેર ટુ જે ડેવલપ કન્ટ્રીઝ છે તો એના કમ્પેરિઝનમાં આ કન્ટ્રીઝમાં શું benefit?
Compare to develop countries આ કોર્સિસ અત્યારે જેમ કે કોર્સિસ છે લાઈક કોમ્પ્યુટર છે, કોમ્પ્યુટરમાં અત્યારે ડિમાન્ડમાં છે AI, data science, IT field છે, હોસ્પિટાલિટી એન્ડ ટુરિઝમ છે, એના સિવાય બિઝનેસ મેનેજમેન્ટ છે. આ કોર્સિસ કરવા માટે આજે તમે સિંગાપુર, યુએસ, જે યુએસ કેનેડા જાય છે એના પ્રિફરલમાં તમે સિંગાપુર જઈ શકો છો, યુએઈ, યુરોપની સારી સારી કન્ટ્રીઝ છે. ફ્રાન્સ જેમ કે ફેશન મેનેજમેન્ટમાં સૌથી આગળ છે, લક્ઝરી બ્રાન્ડ મેનેજમેન્ટમાં, ત્યાં જઈને એનું સારું કરી શકે છે.
કમ્પેરેટિવ યુએસ, યુકે અત્યારે બધાના માઇન્ડસેટમાં થઈ ગયું છે, પણ એના સિવાય આ જે કન્ટ્રીઝમાં જઈને આજે એક્સપ્લોર કરશો તો બહુ બધા ઓપ્શન્સ મળી રહેશે એમને સેટબેક થવાના પાછળ.
અને જે પ્રમાણે રસની વાત કરીએ કે યુકે, યુએસ માટે ખૂબ જ રસ છે, ત્યાં જઈએ તો કદાચ એવું થઈ ગયું છે કે ખૂબ જ વધારે પડતા ઇમિગ્રન્ટ્સ જે છે ત્યાં આવી ગયા છે અલગ અલગ કેટેગરીમાં, તો એનાથી અલગ આ કન્ટ્રીઝમાં શું બેનિફિટ છે એ રીતના?
અલગ એક એ મેજર બેનિફિટ રહેશે કે ત્યાં ડિફરન્ટ આજે એક ભરાવો થઈ ગયો છે, પણ આ બધી કન્ટ્રીઝ અત્યારે ડિમાન્ડમાં છે. લાઈક અત્યારે તમે જોયું હોય તો લાસ્ટ આપણે પીએમ, આપણા પીએમ સાહેબ છે, એમને યુરોપિયન યુનિયનના કમિશનર્સ આવ્યા હતા દિલ્હીમાં. યુરોપ ઇન્ડિયા વચ્ચે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ થઈ ગયો, તો એના લીધે અત્યારે યુરોપ ફોકસમાં છે. ફ્રાન્સ છે, જર્મની છે. જર્મનીમાં AI, data science, health care. રહી વાત સિંગાપુરમાં છે, તો સિંગાપુરમાં બી હોસ્પિટાલિટી, ટુરિઝમ, સ્વિટ્ઝરલેન્ડમાં હોસ્પિટાલિટી એન્ડ ટુરિઝમ. તો આ એક પર્ટિક્યુલર ફિલ્ડ છે, અમુક કોર્સિસ છે, એ કરવા માટે ત્યાં આ કન્ટ્રીમાં જશો તો વધારે બેનિફિટ રહેશે કમ્પેરેટિવ ટુ ડેવલપ કન્ટ્રીઝ કે.
જી, અને એ કન્ટ્રીઝના કદાચ બેઝ પણ છે આ બધી વસ્તુઓ.
હા.
ટુરિઝમ છે તો સિંગાપુરને એનો બેઝ છે.
ટુરિઝમ, લાઈક ટુરિઝમ, હોસ્પિટાલિટી ડિમાન્ડ કરીએ તો સિંગાપુર, વર્લ્ડનું number 1 Switzerland.
Right.
Switzerland is the best એમ કહેવાય. ત્યાં 6 મંથ સ્ટડીનો ઓપ્શન હોય છે, 6 મંથ પેડ ઇન્ટર્નશીપ આપે. જ્યારે યુકે, યુએસમાં એક્સપેન્સીસ ને બધું હાઈ થઈ જાય, તો આ બાજુ લો છે.
કેટલો ડિફરન્સ પડતો હોય મેજર?
મેજર કન્ટ્રીઝની, ડેવલપ કન્ટ્રીઝની વાત કરીએ તો આજે UK, US, Canada more than 30 lakhs જતા રહે છે, like living expense, tuition fees, આ બધો ખર્ચો, વિઝા ફીસ. હવે વાત કરીએ તો યુરોપની તો સ્વિટ્ઝરલેન્ડ છે, ફ્રાન્સ છે, જર્મની છે. સ્વિટ્ઝરલેન્ડની ફીસ હાઈ છે, પણ એની સામે એનું જે તમે સ્ટ્રક્ચર જોશો, differentiation, like 6 month study, 6 month paid internship આપે છે, તો ઇન્ટર્નશીપમાં પેડ આપે છે, જે મંથલી મળે છે પાછા.
રાઈટ. તો એ પૈસા પાછા મળે છે સ્ટુડન્ટને? શું વાત છે!
અને એવરી 4 યર્સનું બેચલર પ્રોગ્રામમાં 2 યર્સ તો એને પેડ ઇન્ટર્નશીપમાં જશે. 100% પ્લેસમેન્ટ આપે છે. વિઝા આજ સુધી એના રિજેક્શન લેવલ એકદમ ડાઉન છે, એટલે સ્ટુડન્ટનું આખું ફ્યુચર બ્રાઇટ છે. હવે કમ્પેર કરીએ બીજી કન્ટ્રીઝ, જેમ કે સિંગાપુર થઈ ગયું, તો સિંગાપુરમાં ફીસ બહુ ઓછી છે, લાઈક 3 lakhs, 4 lakhs. Dubai વાત કરીએ તો દુબઈ બી ત્યાંથી સ્ટાર્ટ થાય છે, એટલે ઘણા સારા ઓપ્શન્સ છે.
એક મેઇન મુદ્દા પર આવીએ કૃણાલભાઈ, કે સામાન્ય રીતે જ્યારે પણ કોઈને વિદેશ જવું હોય તો એક ફાઇનાન્શિયલ બેલેન્સ કે એનું એક આખું બજેટ બનાવીને ચાલવું પડતું હોય છે. સપોઝ કેનેડા જવું છે તો 30 લાખ, 25 લાખ, 35 લાખ સુધીની અમાઉન્ટ આપણી પાસે હોય કે ક્યાંકથી મેનેજ કરીએ તો થઈ શકે. તો આ કન્ટ્રીઝમાં જવા માટે ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી ફેમિલીની કેટલી હોવી જોઈએ, જે રીતના આપ આ જે વાત કરી રહ્યા છો?
જેમ યુરોપની મેં વાત કરી તો યુરોપમાં ડિફરન્ટ કન્ટ્રીઝ છે. ડિફરન્ટ કન્ટ્રીઝની ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી, યુરોપની વાત કરીએ ફીઝની, હંગેરીની એ બધાની, તો ફીસ સ્ટાર્ટ થાય છે 5 ટુ 7 લેક્સથી સ્ટાર્ટ થતી હોય છે. લિવિંગ એક્સપેન્સ બહુ ઓછો હોય છે કમ્પેરેટિવ ટુ મેજર કન્ટ્રીઝ. સિંગાપુરની વાત કરીએ તો 3 ટુ 4 લેક્સથી સ્ટાર્ટ થતી હોય છે. એટલે બિલો 10 લેક્સ જેનું બજેટ હોય એ આ બધી કન્ટ્રીઝમાં જઈ શકે. પ્લસ મેજર બેનિફિટ એ રહેશે કે સ્ટુડન્ટ્સ જેના 35 પેરેન્ટ્સને, સ્પેશિયલ પેરેન્ટ્સને એ જ કહેવા માંગુ છું, જેનું તમારું બજેટ 35-40 લેક્સ નથી, પણ તમારા ચાઇલ્ડને એક સારું એજ્યુકેશન આપવું છે તમારા ચાઇલ્ડને, અને એમને ડાયરેક્ટ કેનેડા નથી જઈ શકતા કે ડાયરેક્ટ યુએસ નથી જઈ શકતા, ડાયરેક્ટ યુકે નથી જઈ શકતા, તો એમને તમે પાથવે આપો, સિંગાપુર મોકલો, યુએઈ મોકલો, ત્યાંથી પાથવે આપો. એના મેજર બેનિફિટ્સ તમારા કે તમારી ફીસ ઓછી થઈ જશે, મેઇન પ્લસ પોઈન્ટ. પ્લસ તમારા પર્સન્ટેજ લો છે તો તમે જઈ શકશો ત્યાં લો પર્સન્ટેજ પર.
ઓકે, લો પર્સન્ટેજમાં. જી
બિલો 50 છે તો અબાવ 50 યુએસ, યુકે, કેનેડા જઈ શકાય, પણ બિલો 50 ક્યાં જવું?
હા, તો એકચ્યુઅલી પાથવે થોડું બ્રીફમાં સમજાવજો, પાથવે પ્રોગ્રામ કેવી રીતના કામ કરે છે?
પાથવે હવે જેમ કે 10th 12thના એક્ઝામના રિઝલ્ટ્સ આવશે, જે 12thની આપણે વાત કરીએ તો 12thવાળા સ્ટુડન્ટ્સ જેના અબાવ 50 પર્સન્ટેજ છે એ તો જવાના જ છે ડેવલપ કન્ટ્રીઝ, જે મેજર કન્ટ્રીઝ. પણ બિલો 50 વિધાઉટ આઈએલટીએસ પાથવેમાં જવું છે તો સિંગાપુર છે, યુએઈ છે. સિંગાપુરમાં વન યર સ્ટડી કમ્પ્લીટ કરો, એડવાન્સ ડિપ્લોમા કમ્પ્લીટ કરો તો ડાયરેક્ટ થર્ડ યરના બેચલર્સમાં એડમિશન મળશે. તો જ્યારે યુકે કે હું બીજી કોઈ બી કન્ટ્રીઝ કમ્પેર કરું, એની 3 યર્સની બેચલરની ફીસ ઓલમોસ્ટ 35-40 લેક્સ થતી હોય. એ જ ફીસ સિંગાપુરમાં જઈને વન યર સ્ટડી કરે તો ઓલમોસ્ટ 5-7 લેક્સમાં પતી જાય છે. એના પછી ડાયરેક્ટ એ ફાઇનલ યરમાં એડમિશન લઈ શકે છે. પ્લસ વિધાઉટ આઈએલટીએસ જાય છે, કોઈ ઇંગ્લિશ એક્ઝામની જરૂર નથી.
અચ્છા, એટલે જે અહીંયા જે વિઝા માટે સ્ટુડન્ટ વિઝા એપ્લાય કરતા પહેલાં જ જે આઈએલટીએસ માટેનું જે એક ચિંતા થતી હોય છે, તો ક્યાં કદાચ એને બાયપાસ કરીને નીકળી જાય, રૂટ અલગ રૂટથી મળી જાય.
રૂટ મળી જાય છે, રૂટ મળી જાય છે. પ્લસ એને મલ્ટી કલ્ચરનો, મલ્ટી કન્ટ્રીઝનો બેનિફિટ મળશે. લાઈક સિંગાપુર છે તો સિંગાપુર, યુએઈમાં વન યર સ્ટડી કરે તો એનો કલ્ચરનો એન્વાયરમેન્ટ મળી ગયો.
કેવી રીતના એ? હા જી,
સેકન્ડ યર યુકે કે લાસ્ટ યર થર્ડ યરમાં યુકે જાય છે કે ત્યાંથી સ્પેન જાય છે, યુરોપ જાય છે, તો બી એને એ એન્વાયરમેન્ટ મળે છે ડિફરન્ટ કન્ટ્રીઝ.
ઓકે. અને એ અભ્યાસ કર્યા પછી ત્યાં સ્થાયી થવાનું, કારણ કે આપણે Gujarati માં તો અત્યારે એક જ ગોલ હોય કે આપણે કોઈ પણ કન્ટ્રીમાં જઈએ એટલે આપણને ત્યાંના પીઆર મળી જાય કે આપણને ત્યાંની સિટીઝનશીપ મળી જાય, બરોબર છે? તો આ બધા કોર્સિસ કરીને કે આ બધા અભ્યાસક્રમોમાં એડમિશન લઈને ત્યાં પહોંચ્યા પછી આ સેટલ થવા માટેના, પરમેનન્ટ સેટલ થવા માટેના કેટલા ચાન્સીસ?
જો પરમનન્ટ સેટલ એવી વસ્તુ છે, આજે રૂલ્સ અલગ છે, કાલે શું રૂલ્સ થવાના છે એ કોઈને આઈડિયા નથી. હું દરેક પેરેન્ટ્સને એ જ વિનંતી કરું છું કે તમે પહેલાં એજ્યુકેશનમાં જાઓ, તમારા ચાઇલ્ડને શું જોઈએ છે એને ફોર્સ ના કરો, એ રીતે એને સ્ટડી કરાવો. જો એની જોડે સારું સ્ટડી, એની જોડે સારી જોબ હશે તો કોઈ બી કન્ટ્રી એને પીઆર આપશે.
જી
પ્લસ પીઆરની વાત કરીએ, હવે મેઇન જે તમારું પીઆરનું છે એ પીઆર આજે યુએસ, યુકે, કેનેડામાં ડિફિકલ્ટ થઈ ગયું છે. પણ જ્યારે યુરોપ જાય છે, યુરોપમાં કેવું હોય છે કે 2 યર્સ તમે સ્ટડી કરો તો વર્ક પરમિટ મળે છે. વર્ક પરમિટ પછી ટીઆરસી, જેને ટેમ્પરરી રેસિડન્સ કાર્ડ કહેવાય, એના ઉપર એ 5 4 to 5 years રહે તો પીઆરના એલિજિબલ છે.
અચ્છા, કોઈ સ્પેશિયલ ડિગ્રી અહીંયા કરેલી છે સપોઝ, આ તો આપણે 10th 12thની વાત કરી રહ્યા છીએ, પણ કોઈ સ્પેશિયલ ડિગ્રી અહીંયાથી, જેમ કે કોઈ માર્કેટિંગને લઈને કોઈ કોર્સ કર્યો છે, આધર નર્સિંગને લઈને કોઈ કોર્સ કરેલો છે, તો એની માટેના કયા કયા ઓપ્શન અવેલેબલ છે?
હવે સૌથી અત્યારે ડિમાન્ડમાં જે ચાલી રહી છે હેલ્થ કેરમાં નર્સિંગની, અત્યારે જર્મનીમાં ચાલી રહી છે.
જી.
જર્મનીમાં મારી જોડે એવો કોન્સેપ્ટ છે જેને બીએસએમ, બીએસસી કે જીએનએમ નર્સિંગ કર્યું છે, મિનિમમ 2 યર્સનો એક્સપિરિયન્સ છે, તો હું એમને ત્યાં ડાયરેક્ટ એઝ અ કન્સલ્ટન્ટ હું એમને ડાયરેક્ટ ત્યાં હોસ્પિટલ જોડે ઇન્ટરવ્યૂ કરાવીને પ્લેસ કરાવી શકું છું. પણ એના નોર્મ્સ અલગ અલગ હોય, એનું એક પ્રોસેસ છે, એ વધારે ડિટેલ્સમાં આપણે ડિસ્કસ કરીશું.
તો જે પ્રમાણેનું અત્યારે એક જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે કન્ટ્રીઝમાં, આપ જે કામ કરો છો, મેજોરિટી જ્યારે પેરેન્ટ્સ આપની પાસે આવતા હોય છે, કયા પ્રકારના પ્રશ્નો હોય તેમના?
મેઇન એમનું એવું હોય છે, પહેલાં તો એમનું એજ્યુકેશન લો હોય છે, એટલે લો એજ્યુકેશનમાં ક્યાં જવું? Second fees, third is accommodation, કે એમનું લિવિંગ એક્સપેન્સ, ત્યાં આપણો એન્વાયરમેન્ટ મળશે કે નહીં, ત્યાં કદાચ કોઈ પ્રોબ્લેમ થઈ તો કોઈ જોડે ઊભું હશે કે નહીં, આ બધા મેજર ક્વેશ્ચન્સ હોય છે. આઈએલ્સ, તો આઈએલ્સમાં આટલા બેન્ડ છે, આની જગ્યાએ પીટીઈ છે, આ બધા ડિફરન્ટ ડિફરન્ટ ક્વેશ્ચન્સ હોય છે, પણ આને ઓવરકમ કરવા દરેકના સોલ્યુશન્સ હોય છે.
પેરેન્ટ્સને શું કહેશો કે જ્યારે કોઈ બાળકને વિદેશ જવા માટેનું સ્વપ્ન જોવામાં આવે છે બાળક દ્વારા, તો પેરેન્ટ્સને શું કહેશો કે એને સાચું માર્ગદર્શન કેવી રીતના મળવું જોઈએ અને ગ્લોબલ આઈ આ કન્ડિશનમાં તેમને કેવી રીતના મદદ કરી શકે છે?
હું પેરેન્ટ્સને એક જ વસ્તુ કહીશ, પહેલાં તો તમે તમારા ચાઇલ્ડને ફોર્સ ના કરશો. એને શું ભણવું છે એના ઉપર તમે કોન્સન્ટ્રેટ કરો કે એને શું ભણવું છે. અલગ અલગ સેક્ટર, અલગ અલગ કોર્સિસ છે, કઈ કન્ટ્રીમાં એને જવું છે. હવે આજે 20 12th pass હોય તો 18-20 યર્સનો ચાઇલ્ડ હોય, એને એટલું બધું નોલેજ ના હોય, તો તમે કોકને, આજે અમારા જેવા કન્સલ્ટન્ટ બેઠા છે, અમને તમે આવીને પૂછો કે એનું ફ્યુચર શું છે, અમે એનું જોડે વાત કરીશું તો અમને આઈડિયા આવશે કે આને કયા કોર્સમાં ઇન્ટરેસ્ટ છે, ક્યાં જવું, અમે એને ગાઈડ કરીશું. એ પ્રમાણે તમારું બજેટ જોઈને અમે એ કન્ટ્રી સિલેક્ટ કરીને તમને આપીશું. બજેટ નથી થતું તો આપણી જોડે એજ્યુકેશન લોન માટે બી આપણી જોડે છે.
તો બજેટ પર વાત નીકળી છે તો એ પ્રશ્ન એ પણ થાય કે યુએસ કે યુકે માટે જ્યારે વિચારીએ તો ઘણી વખતે એવું થતું હોય છે કે આટલા કરોડ છે તો અહીંયા આ બિઝનેસ થઈ જાય કે અહીંયા પેલો બિઝનેસ થઈ જાય, રાઈટ?
હા, અત્યારે યુએસ
તો એ બિઝનેસ વિઝાને લઈને શું કહે છે અત્યારે રૂલ્સ અને કઈ કન્ટ્રીમાં આપણી પાસે અત્યારે ઓપ્શન અવેલેબલ છે?
બિઝનેસ માઇગ્રેશન, બિઝનેસ ઇમિગ્રેશનની જે તમે વાત કરી, અત્યારે જે લોકો કરી રહ્યા છે કે અત્યારે યુએસમાં એમના જે પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે કીધું કે 45 CR equivalent to આટલી એમાઉન્ટ થાય. આટલી એમાઉન્ટની જરૂર જ નથી. આજે કોઈને બી જવું એ લોકોને ખબર નથી કે આજે તમારી જોડે 25-30 લેક્સનું એક બજેટ હોય તો ત્યાંથી તમે યુકે, યુરોપમાં ડિફરન્ટ નાની નાની કન્ટ્રીઝ છે, મોટી કન્ટ્રીઝ છે, લાઈક ફ્રાન્સ છે, ઇટલી છે, સ્પેન છે, પોર્ટુગલ છે. આ બધી કન્ટ્રીઝમાં, ઓસ્ટ્રેલિયા છે, ન્યૂઝીલેન્ડ છે, એમાં 25-30 લેક્સના બજેટથી તમે ત્યાં જ્યાં જે બિઝનેસ ત્યાં થાય છે, જેમ કે એજ્યુકેશનનું કોઈ ફિલ્ડ ચાલતું હોય, કોઈ હોટલ્સ છે, કોઈ રેસ્ટોરન્ટ છે, એમાં તમે ઇક્વિટી પરચેસ કરીને તમે ફૂલ ફેમિલી સાથે સેટલ થઈ શકો છો નાના બજેટથી. એના રિક્વાયરમેન્ટ્સ હોય છે, એ મેચ થવા જોઈએ.
તો એ સેટ થયા પછી ત્યાં કયા પ્રકારના વિઝા મળતા હોય છે ને એની પ્રોસિજર્સ કઈ રીતની હોય છે બેઝિક?
ડિફરન્ટ કન્ટ્રીઝના ડિફરન્ટ રૂલ્સ લાગતા હોય. લાઈક હું યુકેની વાત કરું તો એને ટિયર 2માં સેલ્ફ સ્પોન્સરશિપ છે, ઇનોવેટર ફાઉન્ડર વિઝા છે. ઓસ્ટ્રેલિયાની વાત કરું તો ઓસ્ટ્રેલિયામાં બી એ લોકો એમની ત્યાં 482 સબ ક્લાસમાં એ લોકોને આપી શકે. 482 એમ્પ્લોયર્સ હાયર કરવાના હોય, પણ એ લોકો એમના પાર્ટનરને વર્કિંગ પાર્ટનર બનાવીને એમ્પ્લોયર હાયર કરી શકે એવી રીતે હોય છે. બીજી કન્ટ્રીઝ છે તો એમાં અલગ અલગ હોય છે. ફ્રાન્સમાં અલગ રૂલ્સ છે, સ્પેનમાં અલગ રૂલ્સ છે, પણ જઈ શકે છે ખરી.
અચ્છા, એટલે ખાલી એવું નથી કે વિઝિટર, સ્ટુડન્ટ, એ બે જ વિઝા છે.
નો, બિઝનેસ વિઝા બી મળી શકે છે. આપણી જોડે એવું બી છે કે આજે સૌથી મોટો ક્વેશ્ચન કે હું આજે 25-30 લેક્સ આપું છું તો ફ્રોડ નહીં થઈ જાય મારાથી? કોકને આપ્યા પછી?
જી હા, એ ઘણું ચાલે છે અત્યારે.
તો હું દરેકને જેને ઇન્વેસ્ટમેન્ટ કરવું છે એમને એ જ કહેવા માંગુ છું કે અમે એક એવી હેલ્પ કરીએ છીએ, તમે ત્યાં જાઓ, વિઝિટ કરો, ઇન્વિટેશન લેટર તમને આપે, ત્યાં જઈને વિઝિટ કરો, તમને બધું યોગ્ય લાગે છે તો ઇન્વેસ્ટ કરો.
અચ્છા, એટલે પહેલાં જઈને જાતે જ જોઈ આવો અને ત્યાં યોગ્ય લાગે તો ઇન્વેસ્ટ કરો.
હા, તો ઇન્વેસ્ટ કરો. જેને ટ્રસ્ટ છે, કે એક ટ્રસ્ટ બિલ્ડઅપ થઈ ગયો છે, રેફરન્સમાં છે, એ લોકો અત્યારે હું ઘણા પ્રોજેક્ટ્સ ચાલી જ રહ્યા છે મારી જોડે, મારી ઓફિસે આવીને જોઈ શકે છે કે અત્યારે કોનું ઇન્વેસ્ટમેન્ટ થઈ ગયું છે.
બરાબર.
ડાયરેક્ટ કંપની એગ્રીમેન્ટ કરે છે, તમારે મને પૈસા નથી આપવાના, તમારે એ કંપનીમાં ડાયરેક્ટ પૈસા મોકલવાના છે. એના બેઝ પર તમને એગ્રીમેન્ટમાં તમને ઇન્વિટેશન ને બધું આવે ત્યારે વિઝા એપ્લાય થાય છે.
ઓકે, હવે બીજો પ્રશ્ન એ આવે છે કે કદાચ 10મા 12મા પછી કોઈ વિદ્યાર્થીને બહાર જવું છે તો એની પ્રોસિજર કેટલા ટાઈમમાં શરૂ કરવી પડે અને સ્ટાન્ડર્ડ જે આપણે એડવાઇઝેબલ કહીએ, એડવાઇઝેબલ પીરિયડ કયો છે કે જે પીરિયડમાં આપણે શરૂઆત કરી દેવી જોઈએ કે રિઝલ્ટ આવ્યા પછી રાહ જોવી જોઈએ?
રિઝલ્ટ પહેલાં એમની જોડે બધી ઇન્ફોર્મેશન હોવી જોઈએ, કેમ કે રિઝલ્ટ આવ્યા પછી એક્શન જ લેવો પડે. રિઝલ્ટ પહેલાં એમની જોડે બધું પ્રોપર હોવું જોઈએ. દરેક પેરેન્ટ્સને હું એ જ કહીશ કે તમારી જોડે એક પ્લાન તૈયાર રાખો, ક્યાં મોકલવો છે, મારું આ બજેટ છે તો મારા ચાઇલ્ડને ક્યાં મોકલવો છે, સિંગાપુર મોકલવો છે, યુએઈ મોકલવો છે, યુકે મોકલવો છે, યુએસ મોકલવો છે, સ્વિટ્ઝરલેન્ડ મોકલવો છે, બજેટ બનાવો, રાઈટ? બજેટ પછી તમે એને પ્રિપેર કરો કે એને આઈએલટીએસ જોઈશે, નથી જોઈતું, ઇન્ટેક કયો આવે છે. તો દરેક કન્ટ્રીઝના જે નોર્મ્સ પ્રમાણે જોતા હોય તો યુકે, યુએસમાં 3 ટુ 6 મંથ્સની પ્રોસેસ હોય. બીજી કન્ટ્રીની વાત કરીએ, ફ્રાન્સ છે, જર્મની છે, તો એમાં બી 3 ટુ 6 મંથ્સ હોય. માલ્ટા છે 2 મંથ્સ છે, સિંગાપુર 1 મંથ છે, યુએઈ છે 1 મંથ છે. એ રીતના ડિફરન્ટ 1 ટુ 6 મંથ્સની પ્રોસેસમાં થઈ.
અત્યાર સુધીમાં જે વિદ્યાર્થીઓ ગયા છે એમના એક્સપિરિયન્સ શું કહે છે તમારી જોડે?
એક્સપિરિયન્સ લાઈક હું હજી હમણાં લાસ્ટ 2 મંથ્સ પહેલાં જ લંડન ગયો હતો, યુકે. ત્યાં મેં જ સ્ટુડન્ટ્સને સ્ટુડન્ટ વિઝા આપ્યા હતા, એમના જોડે જ હું રહ્યો હતો. એનું એટલું સારું છે, નહીં તો એ મને જોડે રહેવા જ ના દે. <laughs> એટલે જેટલા બી સ્ટુડન્ટ્સ છે મારા રિવ્યૂઝ જોઈ શકે છે.
હા, એ છે, કારણ કે અત્યારે જ્યારે જી
આપણે કોઈ રિવ્યૂઝ એવી રીતે છે નહીં, બધા સારા પોઝિટિવ રિવ્યૂ છે. ત્યાં સ્ટુડન્ટ્સને હું વાત બી કરાવી શકું છું. મારી ઓફિસે જે પેરેન્ટ્સ આવીને ત્યાંના સ્ટુડન્ટ્સ જોડે વાત કરવી હોય તો હું વાત બી કરાવી શકું છું.
જી ગ્લોબલ આઈ આપ જે અત્યારે ફર્મ ચલાવી રહ્યા છો આણંદમાં, એનો બેઝિક મોટો શું, કેવી રીતના કામ કરે છે અને કયા વિઝન સાથે કામ કરે છે?
અમારો મેઇન મોટો, અમારું મેઇન મિશન જે છે, જે અત્યારે જે ફ્રોડ ચાલી રહ્યું છે, એમાં અમે પેરેન્ટ્સને કહેવા માંગીએ છીએ કે તમે પોતે તમે આવો, ચેક કરો બધું, તમારી પોતાની સ્ટુડન્ટ્સની ફીસ ડાયરેક્ટ કોલેજમાં પે કરાવો, રાઈટ? ઘણા લોકો એજન્ટ્સ, કન્સલ્ટન્ટ્સને આપી દેતા, એના લીધે જ ફ્રોડ થાય છે. અમારો એ જ છે કે અમારો મેઇન ગોલ એવો જ છે કે તમે આવીને અમારું જુઓ, અમે તમને આખું ઓવરવ્યૂ આપીએ છીએ, તમે એને વેરીફાઈ કરો અને આગળ જાઓ.
એટલે જે ટ્રાન્સપરન્સી છે એ એક્ઝેક્ટલી.
એકદમ ટ્રાન્સપરન્સી, વિધાઉટ ટ્રાન્સપરન્સી અમે કોઈ કામ જ નથી કરતા.
જી કૃણાલભાઈ, બીજી એ પણ વાત જાણવા માંગીશું કે જે પ્રમાણે અત્યારે વિઝા એપ્લાય કરવાનો જે પ્રમાણે ફ્રોડની વાત નીકળી છે, ઘણા એવું હોય છે કે ફોર્જ ડોક્યુમેન્ટ્સ પર પણ વિઝા એપ્લાય કરતા હોય છે અને પછી ઘણી મુશ્કેલીઓ થતી હોય છે, તો એ પરિસ્થિતિમાં શું સજેસ્ટ કરશો પેરેન્ટ્સને? કારણ કે ઘણી વખતે શું થાય છે કે બાળકનું રિઝલ્ટ નથી કે એની જે છે જે પ્રમાણેનું મેરિટ બનવું જોઈએ તે મેરિટમાં નથી આવતું, તો ફોર્જ ડોક્યુમેન્ટના આધારે પ્રોસેસ કરવામાં આવે છે અને તે તેમને ખ્યાલ હોય છે જ્યારે કરે છે ત્યારે.
ફોર્જ ડોક્યુમેન્ટ્સ ત્યારે જ બનાવવામાં આવે, લાઈક એક એક્ઝામ્પલ આપું, એક પેરેન્ટ્સના એક ચાઇલ્ડ છે જેને 12th pass કર્યું છે, ગેપ થઈ ગયો છે, કોલેજ ડ્રોપ આઉટ છે, તો જ એ ફોર્જ ડોક્યુમેન્ટ્સમાં જશે. પણ એના સિવાય આપણી જોડે બેટર ઓપ્શન છે. એ બધામાં કેરિયર પૂરું થઈ જશે છોકરાઓનું. આજે 18-20 યર્સના એજની ચાઇલ્ડ, આખું એનું કેરિયર પૂરું થઈ જશે. એના જગ્યાએ તમે પાથવે લો, પાથવેમાં કોઈ બીજી કન્ટ્રીઝમાં જાઓ, ગેપ એક્સેપ્ટ કરે છે, પાથવેમાં બીજી કન્ટ્રીઝમાં જાઓ, ત્યાંથી ડેવલપ કન્ટ્રીઝમાં જાઓ, પણ ફોર્જ ડોક્યુમેન્ટ સાઈડ ના જશો.
એડવાઇઝેબલ નથી.
એડવાઇઝેબલ નથી, કરાય જ નહીં.
બરાબર છે. હવે એક વિષય એવો થાય છે કે જ્યારે કોઈ બાળક ફોરેન જાય છે પછી એને મેજર પ્રશ્ન થતો હોય છે કે ક્યાં રહેશે, ક્યાં ખાશે, એનું જે એકોમોડેશન ક્યાં સેટ થશે. તો આ બધા પ્રશ્નોમાં જ્યારે આ કોર્સિસ આપણે આ કન્ટ્રીઝ જે આપ સજેસ્ટ કરી રહ્યા છો, તો એમાં એકોમોડેશન અને ફૂડ સાથેના પણ કોઈ કોર્સિસ છે ફેસિલિટીમાં?
હા, ડિફરન્ટ યુનિવર્સિટીઝ, ડિફરન્ટ કોલેજીસના પોતાના યુનિવર્સિટીના એકોમોડેશન હોય છે.
જી.
પણ એ છોકરાને આજે ચાઇલ્ડને કે પેરેન્ટ્સને એ એટલું એફોર્ડ ના કરી શકતા હોય તો મારા જે સ્ટુડન્ટ્સ તે જે ત્યાં છે એ એમને હેલ્પ કરે છે. અમે એમને રેફરન્સ આપી દઈએ છીએ કે આ સ્ટુડન્ટ્સના વિઝા આવી ગયા છે, આ આવશે તો આના માટે તમે આ પ્લેસ છે ત્યાં એમને હેલ્પ કરે છે, એકોમોડેશનમાં, ફૂડમાં હેલ્પ કરે છે, plus job, part time job લેવામાં બી હેલ્પ કરે છે.
અચ્છા, એટલે એક રીતને એક આપણી કમ્યુનિટી ત્યાં ડેવલપ થઈ રહી છે.
હા, અને આપણા પોતાના સ્ટુડન્ટ્સ છે, વાયા મીડિયા કોઈના સ્ટુડન્ટ્સ નથી, આપણા પોતાના છે જે પોતે હેલ્પ કરશે એમને રહેવા માટે.
જી, તો
ખાસ ફૂડ, આપણું ફૂડ મળી રહે તો એ બહુ સારું.
તો એક જે પહોંચ્યા પછીને જે પહેલી મૂંઝવણ હોય છે એ રાખવાની જરૂર નથી એ રીતે.
એ સોલ્વ કરી દે છે. હા, સૌથી વિઝા લેવું ઇમ્પોર્ટન્ટ નથી. વિઝા આવ્યા પછી ત્યાં સેટલ થવું, સ્ટડી કરવું, પાર્ટ ટાઈમ જોબ કઈ રીતે લેવી, એજ્યુકેશન ને એ બધું એ ઇમ્પોર્ટન્ટ છે. વિઝા તો આવી જશે તમારા, પણ વિઝા પછી મેઇન કહેવાય કે તમે ત્યાં સેટ થશો કે નહીં થાવ એ મેઇન છે.
તો આપણે જે અત્યારની પ્રોસિજરની વાત કરીએ છીએ, આ તો થયું આપણે સ્ટુડન્ટની વાત કરી કે બિઝનેસ વિઝાની વાત કરી, એ સિવાય વિઝિટર વિઝા પણ ઘણા લોકો એપ્લાય કરતા હોય છે અને ઘણા એવા પણ કિસ્સા જોયા છે કે લાખો રૂપિયા ચૂકવ્યા પછી પણ વિઝા નથી મળ્યા. તો વિઝિટર વિઝાની પ્રોસિજર શું હોય છે અને ગ્લોબલ અહીંયા વિઝિટર વિઝા માટે કેવી રીતના કામ કરે છે?
વિઝિટર વિઝા એક નોર્મલ વિઝિટર વિઝા છે. જેમ કે પેરેન્ટ્સને ત્યાં વિઝિટ કરવા જવું છે, એમના સ્ટુડન્ટ્સ ત્યાં છે, કોઈ કોન્વોકેશન સેરેમની છે, કાં તો કોઈ ફ્રેન્ડ્સને મળવા જવું છે, નથી કોઈ નથી પણ એમને વિઝિટ કરવા જવું છે, ફરવા જવું છે, તો એક નોર્મલ પ્રોસેસ છે. લાખો રૂપિયા ખર્ચવાની કોઈ જરૂર નથી. તમારે ત્યાં એક સારું એવું ત્યાં હોટેલ બુકિંગ છે, તમારું પેડ આઇટેનરી હોય, આ બધું પ્રોપર વ્યવસ્થિત ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરો છો, તમામ ડોક્યુમેન્ટ્સ કમ્પ્લીટ હશે તો તમારા વિઝા આવશે જ. આ ખોટા પૈસા ખર્ચવાની કોઈ જરૂર જ નથી. વિઝિટર વિઝા અમે એક નોમિનલ ફી સાથે કામ કરીએ છીએ,
તો લાખો ચૂકવવાની જરૂર નથી એના માટે.
કોઈ જરૂર નથી.
અચ્છા, હવે જે પ્રમાણે ફાઇનાન્શિયલ જે બેલેન્સ બતાવવાનું ને એ ઘણા પ્રશ્નો થતા હોય છે ડેવલપ કન્ટ્રીમાં, તો આ જે આપણે અત્યારે જે કન્ટ્રીઝની વાત કરી રહ્યા છે, સપોઝ મારે સ્વિટ્ઝરલેન્ડ જવું છે અને હોસ્પિટાલિટીનો કોર્સ કરવો છે, તો ફાઇનાન્શિયલ મારે કેટલું તૈયારી રાખવી જોઈએ અને એ જ કોર્સિસ કદાચ હું ડેવલપ કન્ટ્રીમાં કરવા જઉં છું તો એને શું ડિફરન્સ પડતો હોય છે?
Develop countries like US, UK, Canada, Switzerland B develop જ છે, પણ બધાને માઇન્ડમાં એક ગોલ છે કે મારે અહીંયા જ જવું છે. હવે જે યુએસમાં બેલેન્સ બતાવવાનું એવી કોઈ સિસ્ટમ નથી કે આટલું જ બેલેન્સ જોઈએ અને લિવિંગ એક્સપેન્સ કહેવાય તો મિનિમમ 15-20 lakhs first યરનું એવી રીતને લોકો શો કરે છે પેરેન્ટ્સ, પણ એવું જરૂરી નથી. બેલેન્સ એમ્બેસી, યુએસ એમ્બેસી ક્યારેય બેલેન્સ પર ક્વેશ્ચન નથી કરતી, એ એની યુનિવર્સિટીને એ બધું જુએ છે. યુકે તો યુકેમાં અત્યારે £15,000, almost 17-18 lakhs balance બતાવવું પડે પર યર. કેનેડા તો કેનેડા આજે 20,000 CAD plus થઈ ગયું છે લિવિંગ એક્સપેન્સ. જ્યારે સ્વિટ્ઝરલેન્ડની વાત કરીએ તો સ્વિટ્ઝરલેન્ડ એક એવી કન્ટ્રી છે જેમાં બેલેન્સની જરૂર નથી. ફર્સ્ટ યરની ફીઝ ઓલમોસ્ટ 20-21 lakhs છે, જે પેલી બધી કન્ટ્રીઝની યુએસ, યુકે, કેનેડાની બી 20-21 lakhs છે.
ત્યાં લિવિંગ એક્સપેન્સ શો કરવાનો છે, અહીંયા લિવિંગ એક્સપેન્સ શો નથી કરવાનો. પ્લસ અહીંયા તમને સ્ટડીના જે ઓપ્શન્સ છે, પાર્ટ ટાઈમ, અત્યારે પાર્ટ ટાઈમ જોબ મળે છે, અહીંયા પાર્ટ ટાઈમ કરવાની જરૂર જ નથી, અહીંયા પેડ ઇન્ટર્નશીપ મળે છે. એટલે ફાઇનાન્શિયલ આ બધી કન્ટ્રીઝમાં જે લિવિંગ એક્સપેન્સ માટે શો કરવાના છે એ બહુ હાઈ છે, આ બાજુ છે એકદમ લો છે.
એટલે મતલબ એન્ડ ઓફ the આપણે જ્યારે કહીએ કે કોર્સ કમ્પ્લીટ થતો હોય ત્યારે કદાચ ઓછા ખર્ચમાં અહીંયા ડિગ્રી અને એ બધું પૂરું થઈ જાય અને ત્યાં વધી જાય એવું કંઈક.
સ્વિટ્ઝરલેન્ડ એક જ એવી કન્ટ્રી છે, આજે હું યુકે, યુએસ, કેનેડાની કે કોઈ બી એવી કન્ટ્રીની વાત કરું તો એ કન્ટ્રીઝમાં કેવું છે કે ફર્સ્ટ યર સ્ટુડન્ટે કમ્પ્લીટ કર્યું તો એને કોઈ સર્ટિફિકેટ, ડિપ્લોમા કે એવું કશું મળતું નથી. જ્યારે સ્વિટ્ઝરલેન્ડમાં તમે ફર્સ્ટ યર કમ્પ્લીટ કરો અને ડ્રોપ આઉટ થઈ જાઓ તો સર્ટિફિકેટ મળશે, સેકન્ડ યર કમ્પ્લીટ કરશો તો ડિપ્લોમા મળશે, થર્ડ યર કરશો તો એડવાન્સ ડિપ્લોમા મળશે, ફોર્થ યર કરશો તો બેચલર ડિગ્રી મળશે. જ્યારે યુકે, યુએસમાં તમે વચ્ચેથી ડ્રોપ આઉટ થયા, કમ્પ્લીટ ના કર્યું તો કોઈ ડિગ્રી નહીં મળે. અહીંયા બેઝિક એક ડિગ્રી તો મળશે, પ્લસ એમાં એને ઇન્ટર્નશીપ મળે છે, અડધા પૈસા તો એ કવર જ કરી લે છે. એટલે અત્યારે જે સિનારીઓ જે છે ટ્રેન્ડિંગમાં, એ કેવું છે કે સ્ટુડન્ટ્સને, તમે પેરેન્ટ્સનું હું એ જ કહીશ કે બીજી બધી કન્ટ્રીઝને એક્સપ્લોર કરો, યુરોપમાં ડિફરન્ટ કન્ટ્રીઝ છે એને એક્સપ્લોર કરો. આજે સ્વિટ્ઝરલેન્ડ નંબર 1 છે.
તો આ બધી કન્ટ્રીઝમાં જવું પણ યોગ્ય છે અને વિદ્યાર્થીઓ સેટલ થઈ રહ્યા છે.
થઈ જ રહ્યા છે, જવું જોઈએ, ત્યાં જઈને સ્ટડી કરવું જોઈએ અને ત્યાં સારું ફ્યુચર, બ્રાઇટ ફ્યુચર છે. હું મારા રેફરન્સીસ આપી શકું છું. જે પેરેન્ટ્સ મારી ઓફિસે આવશે એમને હું બતાવીશ, મારા સ્ટુડન્ટ્સ ત્યાં છે, 2 યર્સ પહેલાં સ્ટુડન્ટ્સનું એનું શું છે, એના જોડે હું વાત બી કરાવી શકું છું.
એટલે માઇન્ડસેટ ચેન્જ કરવાની જરૂર છે અને એક ઓરામાંથી બહાર આવવાની જરૂર છે લોકોને.
માઇન્ડસેટ બહાર આવવાની જરૂર છે.
ઓકે, તો અત્યારના બેઝિક જે આપણે વાત કરી આખા એમાં કઈ કઈ કન્ટ્રીઝ માટે ગ્લોબલ આઈ કામ કરે છે અને કોઈને સપોઝ હવે આ બધી કન્ટ્રીઝમાં નથી જવું અને યુકે, યુએસએ, કેનેડા, ઓસ્ટ્રેલિયા માટે ટ્રાય કરવો છે તો એની માટેના પણ કયા ઓપ્શન છે આપણી પાસે?
યુકે, યુએસ, કેનેડા માટે કેવું છે કે આજે 12th pass out જે નીકળશે કે બેચલર્સ, એને એક સારા 50+ પર્સન્ટેજ હશે તો જે જઈ શકશે. આ એક રૂલ છે. પ્લસ એમાં આઈએલટીએસ, પીટીઈ, ડિફરન્ટ એક્ઝામ્સ આપવી પડે, પ્લસ એનો ગેપ ના હોવો જોઈએ, બેકલોગ ઓછી હોવી જોઈએ. આ બધો એક ક્રાઇટેરિયા છે. સેકન્ડ કે અમે જે સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ, અમારી સર્વિસીસમાં વિઝિટર વિઝા છે, સ્ટુડન્ટ વિઝા. સ્ટુડન્ટ વિઝામાં અમે દરેક કન્ટ્રીઝ કરીએ છીએ, જે ટોપ મોસ્ટ કરીએ છીએ, યુકે, યુએસ, કેનેડા તો કરીએ છીએ, એના સિવાય સિંગાપુર, યુએઈ, યુએઈ પછી અમે Switzerland, France, Germany, Malta, Italy, Spain, આ બધી જ કન્ટ્રીઝ અમે કરીએ છીએ સ્ટુડન્ટ વિઝામાં.
સામાન્ય રીતે જ્યારે કોઈ પેરેન્ટ્સ આ પ્રકારે વિઝા એપ્લાય માટે ને બધા માટે આવતું હોય છે તો કોઈ જગ્યા પર ખોટી જગ્યાએ ના એ પોતાનું જે છે કિંમતી પૈસા કે ઇન્વેસ્ટ ન કરી દે, બરાબર? તો એ માટે શું સલાહ આપશો?
હું દરેક પેરેન્ટ્સને એવું જ કહીશ, કોઈ કન્સલ્ટન્ટને ફીઝના પૈસા ના આપશો. સ્ટુડન્ટને ઓફર આવે છે તો એમાં દરેક ડિટેલ્સ હોય જ છે કે આ એની બેંક ડિટેલ્સ છે, તો એમાં જ તમે એક ફી પે કરો. કોઈ એવી કોઈ લાલચમાં ના આવશો, ક્રેડિટ કાર્ડથી પે કરો, ઓનલાઈન પે કરો, એવું નહીં. ફોરેક્સથી ફી થાય છે પેમેન્ટ, ફોરેક્સથી કરો કે બેંક થ્રુ જઈને તમે પેમેન્ટ કરો. કોઈ કન્સલ્ટન્ટને ફીઝ ના આપશો. જ્યારે તમે કન્સલ્ટન્ટને ફીઝ આપો છો એટલે ફ્રોડ થાય છે. સ્ટુડન્ટ્સનો રૂલ છે કે તમારે સ્ટુડન્ટ વિઝામાં જવું છે તો સ્ટુડન્ટના પેરેન્ટ્સે જ ફી પે કરવી પડે અને ડાયરેક્ટ યુનિવર્સિટીના એકાઉન્ટમાં કે ડાયરેક્ટ કોલેજના જ એકાઉન્ટમાં જવી જોઈએ.
હાલના સિનારીઓ પ્રમાણે વર્ક પરમિટમાં ઘણા લોકોને પ્રોબ્લેમ છે. જેમ કે કન્ટ્રી વાઇઝ વાત કરીએ તો યુકે કોઈ વર્ક પરમિટમાં ગયા છે અને ત્યાં હવે કંપની જ નથી રહી, એવી સ્થિતિ ઊભી થઈ છે.
હવે યુકેની સ્પેશિયલી જે આ લાસ્ટ 2 યર્સમાં જે ચાલી રહ્યું છે કોસ્ટનું ને એ બધું, હવે એ કેવું છે, ગવર્મેન્ટ, ત્યાંની ગવર્મેન્ટનું બી છે, અહીંના આપણા કેન્ડિડેટ્સનું બી છે, ઘણા બધા પ્રોબ્લેમ્સ છે. પણ આને ઓવરકમ કરવા આજે દરેક કેન્ડિડેટે જે કંપની છે ત્યાં એને સર્ચ આઉટ કરવી જોઈએ કે આ કંપની છે, ત્યાં કોઈ તમારા કોઈ રિલેટિવ્સ છે તો એને ત્યાં મોકલવા જોઈએ કે ત્યાં આ કંપની છે, મને જોબ આપી છે. તમે મેલ કરો ડાયરેક્ટ, તમને જોબ આપી છે તો તમે વિઝા એપ્લાય કરો.
ઓકે, એટલે આ બધી નાની નાની બાબતોનું ધ્યાન રાખવું તે જરૂરી હોય છે.
રાખવું જોઈએ, રાખવું જોઈએ.
ઓકે, તો આ જ પ્રમાણે આપણે હવે આગળ આપને કોઈ આમાં માહિતી આપવી હોય તો એ બાબતે આપ કોઈ હોય તો દર્શકોને કહી શકો છો અને પેરેન્ટ્સને પણ કોઈ એડવાઇસ કરવી હોય તો કરી શકો છો.
પેરેન્ટ્સનું હું એક જ હજી મેં જે પહેલાં કીધું છે એ રીતે જ કહેવા માગું છું કે તમારા સ્ટુડન્ટ્સ, તમારો જે ચાઇલ્ડ છે એનું જે બી રિઝલ્ટ આવે એને પહેલાં તો એક્સેપ્ટ કરો. એક્સેપ્ટ કર્યા પછી એને તમે પૂછશો કે ક્યાં જવું છે, એને તમે કોઈ કન્સલ્ટન્ટ અમારા જેવા ત્યાં અમારે મારી જોડે આવો કે ક્યાંય બી જાઓ તમે, ત્યાં એમને ત્યાં જાઓ, છોકરાનું કેલિબર શું છે, તમારા ચાઇલ્ડને શેમાં સ્ટડી કરવું છે, એના માર્ક્સ જુઓ, આજે પ્રેક્ટિકલના માર્ક્સ જુઓ, પછી ડિસાઇડ કરો, કન્ટ્રી ડિસાઇડ કરો. પહેલાં તો કોર્સ ડિસાઇડ કરો કે આગળ શેમાં જશે, પછી કન્ટ્રી ડિસાઇડ કરો, લાસ્ટમાં તમે તમારું બજેટ જુઓ. બજેટ નથી સેટ થતું તો એજ્યુકેશન લોનના ઓપ્શન્સ અવેલેબલ છે. એ બી નથી થતું, બધા આજે સમજી લો કે આજે 12thમાં બી મારે લો પર્સન્ટેજ છે, આઈએલ્ટ્સ બી નથી આપીને બજેટ બી નથી, પણ તમારા ચાઇલ્ડને, પેરેન્ટ્સને તમારા ચાઇલ્ડને યુકે યુએસ જ મોકલો છે તો પાથવે ઓપ્શન લઈ લો.
એ પાથવે થકી પહોંચી શકાય ચોક્કસથી. તો જે પ્રમાણે આપ અમારી સાથે જોડાયા કૃણાલભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો. અને મિત્રો, અમે આ વિડીયોમાં પ્રોપર જે પ્રમાણે વિઝા અને વિઝા કન્સલ્ટન્ટની લગતા જે પ્રશ્નો હતા તેનું સમાધાન લાવવા માટે અને તેના આપની સુધી જવાબ પહોંચાડવા માટે પ્રયત્ન કર્યો છે. આપ પણ જો આ વિષયને લઈને કંઈ વિસ્તૃત માહિતી મેળવવા માંગતા હો તો ગ્લોબલ આઈ કન્સલ્ટન્સીનું અમે આ કોન્ટેક્ટ ડિટેલ અહીંયા આપેલું છે સ્ક્રીન પર, તો આપ તેમનો સંપર્ક કરી શકો છો.
તેમની ઓફિસ આણંદમાં છે. અને કૃણાલભાઈ, કેટલા ટાઈમથી આપણે આ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા છે?
હું લાસ્ટ ઓલમોસ્ટ 10 યર્સ.
જી, તો છેલ્લા 10 વર્ષથી કૃણાલભાઈ આ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા છે અને તેમનો એક મોટિવ એ છે કે જે પણ કામ થાય તે પારદર્શક રીતે થવું જોઈએ અને વિઝાના નામે કોઈ છેતરાવું ન જોઈએ. તે પ્રકારના એક વિઝન સાથે તે અત્યારે કામ કરી રહ્યા છે. તો આપ પણ જો સ્ટુડન્ટ વિઝા, વિઝિટર વિઝા કે કોઈ બિઝનેસ વિઝાને લઈને વિદેશમાં સ્થાયી થવા માટે કે પ્રવાસ કરવા માટે વિચારી રહ્યા છો તો ગ્લોબલ આઈ કન્સલ્ટન્સીનો આપ કોન્ટેક્ટ કરી શકો છો. આ પોડકાસ્ટમાં અમે જે પણ પ્રશ્નો આવરી લીધા છે તેનાથી પણ વિશેષ જો આપને કોઈ વધારે કોઈ ક્વેરીઝ હોય તો પણ તમે એમને સંપર્ક કરીને માહિતી મેળવી શકો છો. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.